આ થઈ ગયા આપણી એન્ટ્રી છે ક્રિસમસ. આટલી મોટી મોટી કંઈ શોપો દીવમાં તો કંઈ છે નહીં, પણ આવી રીતના સ્ટોરેજ ભર્યા હોય, આથી ઉપાડવાના બે બે એસિડિટી હોય ને એના માટેની છે આ ટેબ્લેટ્સ. તો આજદામાંથી આ એક. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો કેમ છો બધાય? તો ચલો, આપણે જઈએ છીએ અત્યારે આજે એકવાર પાછા શોપિંગમાં, કેમ કે અજદામાં કંઈક મસ્ત ઓફર લાગી છે એમ કીધું, તો કે હું આંટો મારતા આવું અને દૂધને લેતો આવું શોપિંગ માટે. તો લેસ્ટર સિટી સેન્ટરમાં બહુ મસ્ત ડેકોરેટ ને બધું કરેલું છે અને બહુ મસ્ત જોવાયું. આઈફોનની શોપમાં પણ જતા બધી ઓલું જોઈને આવ્યા, પણ જ્યોતિ કહેશ કે મન બદલે છે, તો આજે પાછા જો કદાચ જઈએ તો વિડીયો જરૂર લેશું અને વિડીયોમાં એન્ડ સુધી રહેજો. અને બહુ મસ્ત વિડીયો આજે પણ બનવાનો છે ને કોઈ ન જોયો હોય તો ગઈકાલનો વિડીયો પણ બહુ મસ્ત છે અને બહુ મસ્ત વ્યૂ પણ હતું. રાત સુધી પડી ગઈ ના અને બહુ મજા આવી ગઈ. તો ચાલો, તો એકવાર આજે પણ આજદામાં વિડીયો એવો જ બતાવીશ કે એમાં શું શું ઓફરમાં લાગ્યું છે કે શું છે તે, અને વિડીયોમાં એન્ડ સુધી રહેજો અને વિડીયોને આખો જોજો. તો ચાલો મળીએ આજદામાં. તો આજદામાં આપણે જઈએ છીએ પહેલાં અને પછી જશું એક બીજી શોપમાં, ગુજરાતી શોપમાં પણ જવાના છે. તો આજે આપણે બે શોપમાં ફરવાના છે, કેમ કે ગઈકાલે ગયા હતા ફાલ્કુનને, તો અમુક વસ્તુ ભૂલી જાય એવા પાછા, કેમ કે ટાઈમ નહોતો એટલું બધું ને થાકી ગયા હતા આખો દિવસ. 4-5 કલાક વોક થયું ટાઉનમાં, સિટી સેન્ટરમાં ને તો થાકી પણ ગયા હતા. તો જે લેવાનું હતું એ તો ભૂલી ગયા, તો આજે પાછો જાઉં છે એકવાર, તો લઈ આવું ને તમને બતાવીશ કે શું શું લાવ્યો પાછો આજે પણ. તો ચાલો મળીએ આજદામાં પહેલાં, પછી જશું બીજી એક શોપમાં કે જ્યાંથી આપણે લેવાનું છે વસ્તુ તે. તો એક હાથે ગાડી ને એક હાથે કેમેરો ના પકડાય. તો ચાલો મળીએ આજદામાં. તો આપણે પહોંચી ગયા છે આજદામાં. હવે આજદામાં છે ને બતાવો તમને આગળ. તો આ છે આજદા શોપ. તો સુપર મોટો સ્ટોર હોય, આથી લઈને આટલો બધો બહુ મોટો બહુ મોટી માત્રામાં હોય સ્ટોર. આવા તો એમના કેટલા બધા સ્ટોર છે, પણ અહીંયાથી આપણને દૂધ સસ્તું પડે. અને તો આપણે એક લઈ લીધી છે ટ્રોલી અને જઈએ છે અંદર. તો ડેલી આપણે અહીંયા આવતા હોય છે. પહેલાં ફ્લાવર મસ્ત, અહીંયા પણ ફ્લાવર બહુ મસ્ત હોય, હલ્દીમાં પણ બહુ મસ્ત હોય. આપણે છે ને એક આજે લેતા જ જઈએ. ફૂલ ઓલા થઈ ગયા તો આપણે કાંઈ લેવું નથી ફ્લાવર, કે સીધા જાય છે અંદર. આ થઈ ગયા આપણી એન્ટ્રી છે ક્રિસમસ. અને જઈએ છે આમાં કપડામાં શું છે, તો જ્યોતિ જ્યારે આવે ને ત્યારે કપડામાં હોય બેસ્ટ ઓફર. તો જ્યોતિ હંમેશા ઓફરમાં અને મળી જતું હોય બધી, અને આપણે તો કંઈ મળતું નહીં. ઓફર ઓફર કંઈ છે નહીં અત્યારે અહીંયા. અને ઓફર બહુ ક્રિસમસની ઓફર બધીમાં છે, ડ્રિંકમાં છે અને એવું બધી, તો બધીમાં ઓલું છે. ને આપણે છે ને અહીંયાથી લેવાના છે નટ્સ. તો બે કાજુ પેકેટ લઈ લીધા, કેમ કે કાજુ ફિનિશ થઈ ગયા પાછા પણ હજી હમણાં જ લઈ ગયો હતો. અને આપણે મળી ગયા છે અહીંયા અખરૂટ. તો અખરૂટ છે ને આપણે આજે લેવાના છે આસદાના. તો ખબર નહીં આસદાના અખરૂટ કેવા હોય, પણ ટ્રાય કરીએ. એક પેકેટ પણ એકય સારું દેખાતું નહીં, બધા તૂટી ગયા છે, તૂટલ ફૂટલ છે, આપણે નથી લેવા. ફ્રૂટમાં જરાક નજર નાખતા જાય કે લીંબુ બહુ મસ્ત હોય આસદાના. તો લીંબુ જોઈએ છે એ અહીંયા છે. તો આ છે લીંબુ, એક પેકેટ લીધું. અહીંથી યુટર્ન મારી લઈએ પાછું, બીજું કાંઈ નથી લેવું. અને એપલ પેડા છે, બધું જ પડ્યું છે ઘરે. અને જઈએ પાછા આપણે દૂધની આઇલમાં, તો આસદાની દૂધની ડેરીમાં. તો આમાં છે આસદાની દૂધની ડેરી. આ બધું અહીંયા મસ્ત મસ્ત બધું ડેકોરેટ કર્યું હોય છે. આ ખાસ કરીને ઇન્ડિયાવાળા માટે કહું છું, કેમ કે આપણે ઇન્ડિયામાં આટલી મોટી મોટી કંઈ શોપો દીવમાં તો કંઈ છે નહીં, પણ આવી રીતના સ્ટોરેજ ભર્યા હોય, આથી ઉપાડવાના બે બે ચાર.
અને પાંચ આપણે પાંચ બુસલા લઈ લીધા દૂધ. તો 1 લીટર, એક બુસલું 3 લીટરનું છે, તો પાંચ તેરીને 15 લીટર દૂધ લીધું, તો અઠવાડિયામાં દૂધ ફિનિશ થઈ જાય. તો આખું અઠવાડિયામાં દૂધ જ નું બધી વેરાયટી બનતી હોય છે. અને આ બાજુ લાસ્ટ ટાઈમ બ્રેડ લઈ ગયા હતા, એ નથી એ બ્રેડ. ઓકે, કેમ કે એ બ્રેડ તો ફેમસ છે, બ્લુ કલરનું પેકેટ. આ ઓરેન્જ છે, આ ઓરેન્જ એટલા નથી જતા, પણ બ્લુ મૂકીને જ વયા જાય. તો એ નથી બ્રેડ. ચાલો જતા રહ્યા પાછા એક બીજી આઈલમાં, કે દૂધ ના મળ્યું તો આપણે હવે કંઈક. અરે દૂધ તો મળી ગયું, પણ પેલું નથી મળ્યું. હા, મારે thank you. તો મેડિસિન લાઇનમાં આવ્યો અને એક તમને ટેબ્લેટ બતાવવાનો છે આજે. ઓકે, તો આ ટેબ્લેટ છે, જેને પણ એસિડિટી હોય ને એના માટેની છે આ ટેબ્લેટ્સ. તો આઝદામાંથી આ એક 10 પાઉન્ડનું બોક્સ હોય, 14ના આવે ટેબ્લેટ્સ. તો એ એક લીધી, કેમ કે આપણે આજે લેવા નથી ટેબ્લેટ્સ મારા માટે, કે મને થોડીક એસિડિટી છે, તો મેં એ ટેબ્લેટ વાપરું છું, જેથી મને એનાથી રાહત બહુ મળે છે. કેમ કે પીધા ભેગીની 10 સેકન્ડમાં કે 10-20 સેકન્ડમાં, એક મિનિટમાં મિનિમમ આખું એસિડિટી સેજ ને એવું ફીલ કરાવી દે આપણે. અને મેં આવી ગયો બિલ્ડિંગ વર્કમાં, તો ખબર નહીં આમાં કંઈ દેખાતું નહીં, કંઈ વસ્તુ સમજ પડતી નહીં આજે. અને અહીંયા બધા છે ને અમારે ઘેર જે વાપરીએ છે ને જ્યોતિ કુકિંગમાં, એ આ બ્લોવર છે 15 પાઉન્ડના. બાકી ને જ્યારે માખણ બનાવે ત્યારે આ બ્લોવર છે. આ બીજા હમણાં કોઈ ગિફ્ટ મંગાવ્યું હતું તેના માટે બીજા લઈ ગયા હતા, કેમ કે આ બે નહોતા તે દિવસે. તો ને આવા બધા જો આ બધા ઓફરમાં લાગેલા છે. આ બધા એર ફ્રાયર બહુ બધા ઓફરમાં છે. આ બધા બહુ મુકાણા છે. અને ચાલો, શોપિંગ થઈ ગયું છે અને હવે આપણે જે છે ને આઝદામાં ટીલ કરાવવાનું છે. ઓનલાઈન સેલ્ફ ટીલ નથી કરવાનું આજે. આજે આપણે અહીંયા મૂકી દીધું બધી ટીલ ઉપર અને અહીંયા ટીલ કરવાનું છે આપણે. તો ચાલો મળીએ એક બીજા લોકેશન પર. અહીંથી જઈએ આપણે અને જવાના છે બીજે પણ આટો લેવા માટે. તો ત્યાં પછી મળીએ આપણે આટાની શોપમાં.
ઉતારી નાખ્યા હોય ને એમાં રેવડી નાખી હોય, કાજુ નાખ્યા હોય
તો બહુ ટાઈમ પછી છે ને કબૂતર ઘરે આવ્યા છે.
અને એને ઘીથી લથપથ તાહડામાં શીલો મૂક્યો હોય ને એને ઓલો એક જણો રકાબીથી આમ ખાપતો હોય
હું પણ આજે ઘરે છે. થોડાક જ આવ્યા છે આજે કબૂતર ઘરે, 20-25 આવ્યા છે.
અને એની સુગંધ જે પસરતી હોય, અમુક અમુક ફળિયામાં બેઠા બેઠા કહેતા હોય, હવે થાળ પૂરો થાય તો સારું.
એક કબૂતર તો બિલાડીએ કદાચ પકડી લીધેલ છે, તે ડોકી ખરાબ થઈ ગઈ છે આખી. અને
પણ થાળ પૂરો થાય તે પછી આરતી ચાલુ થાય.
મસ્ત આજે દેખા બહુ ટાઈમ પછી કબૂતર. એ દરરોજના આવતા હશે, કારણ હું જ ઘરે નથી તો દાણા કોઈ નાખતા નથી.
ભગવાન હતા.
છોકરાઓ ઘરે નાખી જાય, જ્યોતિ પણ કામે આવીને હોઈ જાય અને
એક જગ્યાએ પાંડવો હારી ગયા.
પછી કોઈ કરી એને કંઈ કરે નહીં, ધ્યાન દઈને.
પડેલા હતા ઈ મહાભારતમાં પાંડવો માત્ર ને માત્ર જુગારમાં હારી ગયા.
તો ચાલો, આજનો અપડેટમાં કબૂતર પણ આવી ગયા.
કેમ?